તો નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં એસઆઈટીએ વધુ બે આરોપીને ઝડપ્યા, જેમાં અજય ઉર્ફે મોટો અને ઉત્તમ બાંભણિયાની પણ એસઆઈટીએ ધરપકડ કરી છે. જેમાં આરોપીઓને હથિયારની મદદગારીના ગુનામાં એસઆઈટીએ ધરપકડ કરી છે. પીડિત નવનીત બાલધિયા અને ઉત્તમ બાંભણિયા વચ્ચેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં ઓડિયોમાં ઉત્તમ બાંભણિયા હથિયારની મદદગારીની કબૂલાત કરે છે. બંને આરોપીઓને મેડિકલ માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ પણ લઈ જવાશે. ત્યારબાદ એસઆઈટી દ્વારા બંને આરોપીઓની સઘન પૂછપરછ પણ કરાશે. અત્યાર સુધીમાં એસઆઈટી દ્વારા કુલ ઓગણીસ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ તેર આરોપીઓની ધરપકડ કરાઈ છે. તો સહયોગી વિકાસ આપણી સાથે જોડાયેલા છે. વિકાસ, જે રીતે બગદાણાના બખેડામાં એક બાદ એક જે આરોપીઓને પણ પકડવામાં આવી રહ્યા છે, અત્યાર સુધીમાં જે રીતે ઓગણીસ જેટલા લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે, તેર જેટલા લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે, પરંતુ કોળી સમાજ કહી રહ્યું છે કે નાની નાની માછલીઓને પકડવામાં આવે છે, પરંતુ મુખ્ય મગરમચ્છ છે, જે મુખ્ય સૂત્રધાર છે, તેને ક્યાંક પકડવામાં નથી આવતો અને ક્યાંક રાજકીય વગનો દુરુપયોગ કરવામાં આવતો હોય તેવું પણ ક્યાંક આક્ષેપ થઈ રહ્યા છે.
બિલકુલ, આમાં પેરેલલ ઘણી બધી ધારા વહી રહી છે. એક બાજુ કોળી સમાજની એમની પોતાની માંગ છે, જયરાજ આહિર મુખ્ય આરોપી તરીકે આવે એવી ડિમાન્ડ કોળી સમાજ કે પછી નવનીત બાલધિયા કરી રહ્યા છે, એ લીગલ ટીમ કરી રહી છે. પણ તમે જો એસઆઈટીની ટીમે જ્યારથી તપાસ હાથમાં લીધી છે, એક બાદ એક આરોપી ઝડપાઈ રહ્યા છે. તમે જો એક બાજુ જયરાજ આહિરની પૂછપરછ થતી હોય છે અને બીજી બાજુ બે વધુ આરોપી પણ ઝડપાઈ જાય છે. અને આરોપી કોણ છે એ એક દાવો થઈ રહ્યો છે. જે એક ઓડિયો ક્લિપ નવનીત બાલધિયાની વાયરલ થઈ હતી, ઉત્તમ બામણિયા અને બીજો એક વ્યક્તિ છે, એ બંને સાથેની ઓડિયો ક્લિપ એમની વાયરલ થઈ હતી, જેમાં એ સંવાદ થઈ રહ્યો છે કે શું હથિયાર તમે જ પૂરા પાડ્યા છે. એ જે ઓડિયો ક્લિપ છે એમાં એવો દાવો પણ કર્યો હતો કે ભાઈ નવનીતભાઈ, મને ખબર નથી તમારા માટે હથિયાર હતા, અમને ખબર હોત તો અમે હથિયાર તમારા એ તમના તમારા માટે આપતા જ નહીં. આવી વાત પણ એ ઓડિયો ક્લિપમાં કરવામાં આવતી હતી. આપણે એ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતા નથી, પણ એક બે આરોપીની ઝડપવામાં તો આવ્યો છે એસઆઈટી તરફથી. આજના દિવસમાં તમે જુઓ, પહેલા સવારે બે વ્યક્તિઓની પૂછપરછ થાય છે, એમની કોઈ અટકાયત કે ધરપકડ થતી નથી, પણ એમની પૂછપરછ ચોક્કસથી થાય છે. બીજી બાજુ આજે બે વધુ આરોપીની ધરપકડ થઈ ગઈ છે, એટલે નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં આરોપીઓનો આંકડો તેર સુધી અત્યાર સુધી પહોંચી ગયો છે. જ્યારે એસઆઈટી તપાસ હાથમાં લીધી ત્યારે આઠ આરોપી હતા અને એમાં વધુ પાંચ આરોપી એસઆઈટીએ ઝડપ્યા છે. એ આંકડો તેર સુધી પહોંચી ગયો છે. પણ નવનીત બાલધિયા પોતે કહી ચૂક્યા છે, એમણે મારી સાથે વાતચીતમાં એમ કહ્યું હતું કે સાહેબ, આ આંકડો પચીસ સુધી પહોંચવાનો છે. એમનો પોતાનો દાવો હતો કે પચીસ લોકોની એવી ટોળકી હતી જેણે કોઈને કોઈ હિસાબે એમાં મદદ કરી છે, કોઈ ગાડીમાં બેઠું હતું, કોઈ હથિયાર આપ્યા હતા, કોઈ એમાં બીજી મદદ કરી હશે, એવા ટોટલ પચીસ સુધી આંકડો પહોંચવાનો છે. એટલે ધરપકડનો દોર તો યથાવત રહેવાનો જ છે. પણ નવનીત બાલધિયા જે રીતે કહી રહ્યા છે કે જયરાજ આહિર આમાં સીધી રીતે વચ્ચે આવે, પણ એવું ક્યાંય અત્યારે થતું દેખાતું નથી. એ જે પણ આરોપી ઝડપાતા હોય એમાં સીધી રીતે ક્યાંય જયરાજ આહિરનું કનેક્શન હાલ પૂરતું તો ક્યાંય દેખાતું નથી, ના એના વિશે કોઈ ફોડ પાડવામાં આવે છે. પણ હવે જ્યારે વધુ આ બે આરોપી ઝડપાયા છે, ઉત્તમ બાંભણિયા અને બીજા વ્યક્તિ, હવે એમને એમને શું કોર્ટમાં રજૂ કરવામાં આવશે કે કેમ, શું એમના રિમાન્ડ મેળવવામાં આવશે કે કેમ, એક મોટો સવાલ છે.
જી, અજય ઉર્ફે મોટો.
છેલ્લા બે જે આરોપી ઝડપાયા હતા એમના રિમાન્ડ કોઈના માંગવામાં નથી આવ્યા. એમની પૂછપરછ થોડી થઈ હશે પણ એમના રિમાન્ડ નથી માંગ્યા. હવે આ બે આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે કે કેમ અને શું વધુ પૂછપરછ કોઈની થવાની છે કે કેમ, એના પર નજર છે. અત્યારે જયરાજ આહિરનું એમનું પોતાનું સ્ટેટમેન્ટ લખાઈ ગયું છે, એમના સવાલ જવાબ બધા પૂરા થઈ ગયા છે. હવે વધુ બે આરોપી કયા આધારે પોલીસે ઝડપ્યા એ પણ જાણવું પડશે. ચોક્કસથી એક વાત નક્કી છે કે એક બાદ એક આરોપી હજુ પણ ઝડપાવાના બાકી છે, કારણ કે નવનીત બાલધિયા પોતે કહી રહ્યા છે કે પચીસ સુધી આંકડો પહોંચવાનો છે, તેર તો થઈ ગયા છે, ઓગણીસ લોકોની પૂછપરછ થઈ ગઈ છે. પણ સવાલ એ જ છે કે એ સેટિસ્ફેક્શન નવનીત બાલધિયાને મળશે કે કેમ? કદાચ તપાસના અંતે ફરી એકવાર એવું જ આવે કે આમાં જયરાજ આહિરને કોઈ લેવા દેવા નથી. જે રીતે શરૂઆતમાં રીમા ઝાલા જે મહુવા ડીવાયએસપી તેમણે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ભાઈ આ તો વ્યક્તિગત મામલો છે, ભાઈ મુખ્ય આરોપી હતા નાજુ અને આ લોકોનો વ્યક્તિગત મામલો હતો, આમાં જયરાજ આહિર ક્યાંય છે જ નહીં. શું એવું થશે કે પછી જે રીતે નવનીત બાલધિયા કહી રહ્યા છે કે ભાઈ મુખ્ય આરોપી એ જ છે, એમણે જ ફોન કર્યો હતો ને ત્યારબાદ મારી સાથે મારામારી થઈ, એમણે જ આખું ષડયંત્ર રચ્યું હતું. ઘણા બધા આમાં સવાલ છે, પણ ઘણી બધી ધારા પણ વહી રહી છે. કોઈ જાણે કે વેબ સિરીઝ ચાલતી હોય એ રીતના અહીંયા અલગ અલગ ચેપ્ટર અહીંયા ઉમેરાઈ રહ્યા છે. હવે જોવાનું રહેશે કે જ્યારે જયરાજ આહિર કે એમની કોઈ અટકાયત કે ધરપકડ થઈ નથી, કોળી સમાજ તેને કેવી રીતે જોવે છે, શું સ્ટેટમેન્ટ આપવામાં આવે છે, કેવી રણનીતિ અપનાવવામાં આવે છે, એસઆઈટી પોતાની તપાસ કઈ દિશામાં લઈ જશે એના પર પણ નજર છે. સાથે સાથે નવનીત બાલધિયા પણ કહી ચૂક્યા છે કે અમે હવે બીજો કોર્ટનો રસ્તો પણ અપનાવીશું, બીજા કોઈ કાયદા કે રસ્તા પણ અમે અપનાવવાના છીએ. શું થશે એના પર નજર છે. પણ હજુ પણ આ આખા પ્રકરણમાં ઘણું બધું જોવાનું બાકી છે. કહેવામાં આવે છે ને પિક્ચર અભી બાકી મેરે દોસ્ત, એ રીતે બગદાણા પ્રકરણમાં હજુ પણ ઘણા બધા ચેપ્ટર ઉમેરાવાના છે એ નક્કી છે. પણ આખું દૂધનું દૂધ પાણીનું પાણી ક્યારે થશે, એ ક્રિસ્ટલ ક્લિયર પિક્ચર ક્યારે જોવા મળશે એ હજુ કોઈને ખબર નથી. જી.
આભાર વિકાસ, માહિતી બદલ.